ગણ ગણ ગણપતિ નમો નમઃ. આજે ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ છીએ અમે. તો કિશન ગોહિલ અને જીતુ સોલંકીના
નમસ્કાર, બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
તો
શું છે મિત્રો, આજે કંઈક નવાઈનું તમને લાગતું છે કે આવું કેમ બોલ?
હા, સીતારામ, બાપા સીતારામનું નામ આવ્યું એટલે અમુક મિત્રોને વિચાર આવશે કે આ શું બાપા સીતારામ.
અને જીતુભાઈ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ અને બગદાણા ધામ અને બજરંગદાસના બેહણા, બરાબર?
હા હા, કેમ નહીં.
તો એવું કંઈક નવું લઈને આવ્યા છે અમે.
હવે પેલું સારું એક ભજન એક થોડું થોડું સાઈ થોડું સંભળાવો ને થોડું. ઓ પેલું ભજન, ઝોલી મેરી ભર દે બગદાણા વાલે.
હે ઝોલી મેરી ભર દે બગદાણા વાલે, હે બજરંગ બાપા.
ઝોલી મેરી ભર દે બગદાણા વાલે, બેડા પાર કર દે વો બગદાણા, ઇધર નજર કર દે. તો મિત્રો, આજની આ એક સારી જાણકારી લઈને આવે છે તમારી સમક્ષ અને કોમ્પિટિશન ટૂંક સમયમાં જે સ્પર્ધા બાબા સીતારામની પુણ્યતિથિ નિમિત્તે રાખેલી સ્પર્ધા વિશે થોડી વાત કરવા આવી રહ્યા છે અમે લોકો.
બરાબર છે જીતુભાઈ.
તો એના વિશે કિશનભાઈ થોડી ચર્ચા કરશે, એના શું નિયમો છે એ પણ કહેશે અને કેમનું કેમ છે, શું રાખવાનું છે અંદર એ પણ ચર્ચા કરશે. તો શું આમાં ભજનની સ્પર્ધા રાખવાની છે કિશનભાઈ?
ભજનની તો સ્પર્ધા રાખવાની જ છે જીતુભાઈ.
હા.
પણ આ વખતે દર આપણે કંઈક નવું કરીએ છીએ એટલે નવું હંમેશા માટે આપણે નવું કરતા રહ્યા છે બાપાના આશીર્વાદથી, બરાબર છે.
અને એ બે સાલ 2026માં આવી સ્પર્ધા આવી રહી છે, પ્રથમ સ્પર્ધા, પ્રથમ મહિનામાં પ્રથમ સ્પર્ધા.
જયારે જેકે યુટ્યુબ ચેનલ અને મ્યુઝિક મસ્તી ગ્રુપ કરવા જઈ રહ્યું છે મિત્રો.
હા, કેમ નહીં.
ત્યારે અનેરી અનુભવતા અને અનેરી ભવ્યતા માટે આપ સાથ સહકાર આપી અને એને પ્રતિયોગિતાને સફળ બનાવશો એવી અમારી આશા છે.
હા, અને એમાં વધુમાં વધુ લોકો ભાગ લે એવી આશા પણ અમે રાખીએ છીએ.
તો જીતુભાઈ, આપણને બગદાણા તરફથી પણ મળે છે, બરોબર છે? અને થોડું ઘણું આપણે કરીશું.
એમ કરી અને બાપાની પુણ્યતિથિ માટે કેમ ના કરી? ફૂલ નહીં ને ફૂલની પાંખડી,
હા હા, કેમ નહીં,
સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે લાખ ગુના બક્ષિસ.
બરાબર છે.
એવા બાપાના ચરણોમાં વંદન સાથે આપણે ફૂલ લઈને ફૂલની પાંખડી આપણા તરફથી પણ આપીશું.
ના ના, કેમ નહીં, કેમ નહીં.
બરોબર છે. તો મિત્રો, બગદાણા ટ્રસ્ટના સહયોગથી અને અમારા બહેનના સહયોગથી એક અમે કોમ્પિટિશન બગદાણા બાપા સીતારામના ભજન રાખવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌને નમ્ર નિવેદન છે કે પ્રવૃત્તિઓ તમારી સારી એવી રેકોર્ડિંગ વિડીયો કે ઓડિયો ફોર્મેટમાં અમને મોકલી શકો છો, પણ ઓડિયો ફોર્મેટમાં માત્ર બ્લાઇન્ડ લોકોને અવકાશ છે.
અને મિત્રો, હા, ખાસ કરીને બ્લાઇન્ડ લોકો કદાચ જો શક્ય હોય તો વિડીયો બનાવી શકે તો વિડીયો બેટર રહેશે. વિડીયો બનાવજો, કારણ કે આ સ્પર્ધા યુટ્યુબ પર થવાની છે, એટલે યુટ્યુબ પર શું વિડીયો બેટર રહેશે, સારું રાખશે. શક્ય બને તો વિડીયો તમે બનાવજો તો બેટર રહે, સારું રહે.
બરાબર છે જીતુભાઈ. હા, સ્પર્ધાના નિયમો આ પ્રમાણે કંઈક આપણે રાખીએ છે.
હા
અને જીતુભાઈ, તમે પણ થોડું માર્ગદર્શન આપજો આ સ્પર્ધા બાબતે.
હા, હું પેલા જે કહું કે સ્પર્ધામાં તમે જયારે તમારી પ્રસ્તુતિ તમે જયારે તમારું ભજન સિંગિંગ તમે સોંગ લઈને આવો ત્યારે તમે J.K official YouTube ચેનલનું નામ બોલવાનું ખાસ કરીને તમારું રાખવું પડશે તમારે. ત્યારબાદ બાપા સીતારામનું એ આપણે રાખવું છે નામ બોલવું પડશે.
હા હે
J.K official YouTube ચેનલનું નામ રાખવું બરાબર છે ને?
હા
હા, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે આ યુટ્યુબ ચેનલનું ઉપર ચાલી રહ્યું છે, તો પહેલા પોતાનું નામ અને ચેનલનું નામ ખાસ કરીને બોલવાનું રહેશે.
અને બાપા સીતારામ ની પુણ્યતિથિ નિમિત્તે.
હા બસ, હા ઓકે, હા, પણ આ વસ્તુ બોલવું જરૂરી છે. જો જે કોઈ ડાયરેક્ટ ભજન ગાશે તો તેની પ્રસ્તુતિ માન્ય ગણવામાં આવશે નહીં, એનું ખાસ નોંધ લેવી.
બાબત નંબર 2 કે તમારું ભજન કમસે કમ 3 મિનિટ ને 30 સેકન્ડ થી વધુ, બરાબર, અને વધારેમાં વધારે 7 મિનિટ.
અચ્છા, હા, 3 થી 7ની વચ્ચે, 3થી નીચે ના હોવું જોઈએ. 3થી ઓછી જેની પ્રસ્તુતિ હશે તેની પણ પ્રસ્તુતિ માન્ય ગણવામાં આવશે નહીં.
અને આ સ્પર્ધામાં દિવ્યાંગ તથા અન્ય લોકો પણ ભાગ લઈ શકશે.
હા હા,
પરંતુ બ્લાઇન્ડ કે દિવ્યાંગની કેટેગરી વધુ હશે, 10 થી વધારે હશે, તો તેના અલગ પ્રકારે નંબર આપવામાં આવશે.
હા બરાબર, અલગથી નંબર આપવામાં આવશે. જો 10થી ઓછી સંખ્યા છે તો એ લોકોને જનરલમાં ગણવામાં આવશે.
એની ફર્સ્ટ. હા હા, હવે તમારા કેટલા, શું કહેવાય,
હા, એમાં મિત્રો દરેક સ્પર્ધામાં યુટ્યુબ ચેનલ પર લાઈક પર હોય છે, પરંતુ આ સ્પર્ધા લાઈક પર નથી રાખી અમે લોકોએ. આ સ્પર્ધા તમારા વ્યૂ વધારે હશે એ લોકોને ઇનામના હકદાર બનશે. તો એક આ સ્પર્ધા મહિનાની સ્પર્ધા રહેશે. એક મહિનામાં તારીખ 9, બરાબર 9 તારીખ ને?
9 તારીખે તમારી પ્રસ્તુતિ અપલોડ થઈ જશે બાપાની પુણ્યતિથિના દિવસે.
9, હા, તારીખ 9/1 થી 9/2 સુધી તમારી ચેનલ, તમારી પ્રસ્તુતિ યુટ્યુબ પર રહેશે. અને એક મહિનાની અંદર જે લોકો 200થી ઉપર વ્યૂ કરશે, ઓછામાં ઓછા 200 વ્યૂ હોવા જોઈએ, જરૂરી છે. 200થી નીચે વ્યૂ હશે તે લોકોને તે વ્યક્તિ ઇનામના હકદાર નહીં બની શકે.
બરાબર છે. જો દિવ્યાંગો 10 થશે, બરાબર છે, તો એની કોમ્પિટિશનના વ્યૂ અલગથી ગણવામાં આવશે.
હા,
એના 175 હશે તો એને નંબર આપવામાં.
10થી વધુ વ્યૂ, 10થી વધુ પાર્ટિસિપેટ આપણે દિવ્યાંગમાં થવા જોઈએ ઓછામાં ઓછા. નહીં,
તો તેની સ્પર્ધા પણ અલગ રીતે ગણાશે, બરાબર ને?
એ સમયે વ્યૂ તો છે ને 200 તો મિનિમમ થાય જ છે, એટલે 175 નહીં, 200 તો બરાબર છે. એમાં 10થી નંબર તો સેમ એમાં રાખવાના છે. 10થી ઉપર થાય તો આપણે અલગ નંબર આપીશું અને 10ની અંદર થશે તો આપણે જનરલમાં નંબર આપી દેવાના, બરાબર?
હા, તો જનરલમાં જ આપવાના.
નોર્મલ થાય, કારણ કે વ્યૂ તો અમે, તમે નહીં માનો કે લોકો 10 દિવસની અંદર 200 વ્યૂ કરી નાખશે. તમે જોજો ને તમે.
હા હા હા,
હા, 10 દિવસમાં 200 વ્યૂ કરી દેશે, તમે જોજો. કે અમારો એક્સપિરિયન્સ છે.
બરાબર
એટલે લોકો અમારે આગળની સ્પર્ધામાં લોકો 600 600 વ્યૂ કરેલા મહિનામાં.
બરાબર બરાબર.
હા, તો આ 200 તો એ લોકો માટે કશું નહીં.
હા હા હા.
અને સારું ગાશે, સારું પરફોર્મન્સ કરશે તો કદાચ હું તો કહું.
અને જીતુભાઈ, વિડીયો પરફોર્મન્સ હોય ને એટલે બહુ બહેતર લાગે એમ.
હા મિત્રો, દિવ્યાંગો તમે લોકો ખાસ મારે કહેવું, એક અમારા દિવ્યાંગોની ખાસ કહેવું કે તમે વિડીયો બનાવશો તો લોકો જે આમ વ્યક્તિઓ જોશે તમારી વિડીયો, તો દિવ્યાંગ વ્યક્તિ ગાય છે તો એના પર તમને સારું વ્યૂ અને સારું શેરિંગ પણ લોકો કરશે, કારણ કે વિડીયો જોઈને જ લોકો ખબર પડે કે કોણ ગાય છે, કોણ કેવું ગાય છે, ઓડિયન્સ રૂપે.
અને બધી રીતે વ્યૂ તો મળશે તમને, લાઈક કરશે, શેર કરશે,
હા
કોમેન્ટ કરશે, બરાબર છે.
ને હા મિત્રો, આ તમારું તમને ઇનામ રોકડ કેશ રૂપે તમને મળવા પાત્ર છે.
ઇનામની કોઈ તારીખ જાહેર નથી કરતા અમે અત્યારે હાલ પૂરતી.
તારીખ નહીં, ઇનામની રકમ નથી, એ ઇનામની રકમ સરપ્રાઈઝ રૂપે રહેશે.
એ અમને એનું કારણ છે કે અમારે બગદાણા ટ્રસ્ટ અને અમારા બે વચ્ચે, અમારા બે વચ્ચે તો કદાચ મળી જાય, પણ બગદાણા ટ્રસ્ટ શું વિચારે છે એ અમારે જોવું પડે પેલા.
હા ના હા મિત્રો, અને મિત્રો ઇનામની રકમ તો સારી હશે જ, બરાબર, ઇનામની રાશિ સારી હશે, પરંતુ અત્યારથી અમે ડિક્લેર કરીશું તો તમને પણ થોડું મજા નહીં આવે, એટલે એના માટે સરપ્રાઈઝ રાખવી બેટર રહેશે.
હા સર, બરાબર છે જીતુ. બીજી બાબતની વાત કરીએ, વાત એવી છે,
શું આમાં ભજનમાં બાપા સીતારામના કયા પ્રકારના ભજન ગાઈ શકશે?
બાપા સીતારામનું ભજન કોઈ બી ગાઈ શકશે.
અને હા,
હિન્દીમાં કદાચ હોય તો હિન્દી લેંગ્વેજમાં ગુજરાતી હિન્દી.
નહીં નહીં, ગુજરાતી જ
હા, એ ચોખવટ કરેલું સારું એટલે.
ઓપ્શન આપીએ છે કે બાપા સીતારામના ભજન તમે કોઈ પણ ગુજરાતીમાં ગાઈ શકશો અને એના ગાને ગાઈ શકો તો રામધૂન ગાઈ શકો છો.
ને હા મિત્રો, જો તમારી પાસે ટ્રેક નો ના હોય તો તમે કોઈ વાદ્ય વગાડીને તો પણ વિડીયો બને વાદ્ય વગાડીને ગાઈ શકો છો. વાદ્ય યા તો ટ્રેક પર ગઈ ટ્રેકનો, કારણ કે મ્યુઝિક હોય તો સારું લાગશે.
ટ્રેક હોય ટ્રેકનો ઉપયોગ કરી શકો છો.
મ્યુઝિક વગર ગાશો તો તમને વ્યૂ મળવાની સંભાવના ઓછા રહેશે. એટલે બેટર રહેશે કે તમે ટ્રેક યા તો કોઈ વાદ્યનો ઉપયોગ કરો. અને ખાસ કરીને આ તમારી પ્રસ્તુતિ કોઈ કોપી ના કરતા મિત્રો. જેમ કે પોતાની ચેનલની યુટ્યુબ એક દાખલા એક્ઝામ્પલ આપું કે કિશનભાઈની ચેનલ ચાલે છે, કિશનભાઈ ચેનલમાં પહેલાથી ભજન અપલોડ કરેલું હોય, હવે એમને ખબર છે કે આ ભજન સારું જ છે, એટલે શું કરશે, આ સ્પર્ધામાં એ જ અપલોડ કરી દેશે. એ નહીં ચાલે, એ ખાસ તમારે ધ્યાન રાખવું પડશે.
જો કોપી બતાવશે તો અમે એની પ્રવૃત્તિ કેન્સલ કરી દઈશું.
મારે હા, કારણ કે તમારે જાતે ગાઈને જ મોકલવાનું છે, એ ખાસ તમારે નોંધ લેવી.
બરાબર છે જીતુભાઈ.
હા
નિર્ણાયકનો નિર્ણય અંતિમ રહેશે, બરાબર ને?
હા, નિર્ણાયક જો કે નિર્ણાયકનો આમાં નિર્ણય છે નહીં, આમાં વ્યૂ મળશે એટલે નિર્ણય આપોઆપ આવી જશે એનો કોઈ પણ.
હમ
હા, વ્યૂ થયા પછી મહિનાના અંતે આવશે એટલે પછી કોઈ એના વિશે ટિપ્પણી કંઈક અથવા કઈ કોઈ ચર્ચા કરવી નહીં કે કેમ મારો નંબર કેમ ના, જેના વ્યૂ હશે એ દેખાઈ આવશે અને બધા દરેક લોકો તમારો જોશે. એમાં અમે લોકો નંબર આપવાના નથી કે.
હમ હમ. વ્યૂ અને લાઈક કોમેન્ટ તો સારી હશે, બરોબર?
બોલો તમે. હા
તો કેટલાક આપણે પાંચેક જીતુભાઈ લકી નો વધારે સંખ્યા થાય ને તો પાંચેક ને લકી નંબર પણ અલગ આપણે પ્રસારિત કરીશું.
હા, એ તો આગળની ને મિત્રો, હા, એના માટે દરેક દિવ્યાંગોને ખાસ મારી વિનંતી કે તમારે અમારા મ્યુઝિક મસ્તી ગ્રુપમાં જોડાવવું પડશે, કારણ કે અમે કોઈ પણ કદાચ કોઈ પણ ફેરફાર કરીએ તો અમે ગ્રુપમાં માહિતી આપતા રહીશું અને યુટ્યુબ પર પણ માહિતી આપતા રહીશું. એટલે જો તમારે ગ્રુપમાં ના જોડાવવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, કારણ કે ચેનલ પર અમે લોકો કોઈ પણ માહિતી કદાચ કોઈ સ્પર્ધાની માં અંદર કંઈ ફેરફાર કર્યા અમે લોકોએ તો અમે જાણકારી તમને પર્સનલ કોઈ અમે તમારો કોન્ટેક્ટ નહીં કરીએ અમે લોકો. બરાબર છે કિશનભાઈ?
હા તો જીતુભાઈ, આ બધી તો માહિતી આપણે આપી. હવે એમ થાય એમને કે આ પ્રવૃત્તિ કરવાની છે કેવી રીતે, શું કરવું પડે?
હા હા
તો જીતુભાઈ, આ પ્રવૃત્તિ વિડીયો કે તમે જે ફોર્મેટમાં બનાવો, બરોબર છે,
હા. હમ
એ ફોર્મેટમાં તારીખ 3 થી લઈ તારીખ 8 તારીખ સુધી 9099505769 કે
હમ 89 89
89.
80 79 23 39 પર વોટ્સઅપ ના માધ્યમથી તમારે પ્રસ્તુતિ મોકલવાની રહેશે.
હા હા હા. અને હા,
હા, કોઈ કોલ કરવો નહીં. જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો જ કોલ કરો, બાકી કોલ એમને કોઈ કરવો નહીં. કોલ જરૂર શક્ય બને.
નહીં, અને હા, એ પણ
હા, હું ટાઈમ આપી દઉં તમને એ કોલ કરવા માટે, કદાચ કોઈ જરૂર પડે તો જ, બાકી
હા, જરૂર પડે તો કોલ તમારે 8 વાગ્યાથી લઈ, અરે શું કહેવાય, 7 વાગ્યાથી લઈ, 7:30 થી લઈ અને 10:30 સુધી રાતે કરી શકો છો.
બસ, એના સિવાય કોઈ કોલ કરવો નહીં.
નહીં. અને બીજી બાબત કે તમારા નામ, કારણ કે વિડીયો તો 3થી 8 તારીખ સુધી બનાવવાની છે, બરાબર છે ને?
8 તારીખે રાત્રે 12 વાગ્યા પછી કોઈની વિડીયો આવશે તો એ માન્ય ગણવામાં આવશે નહીં.
નહીં, બરાબર છે જીતુભાઈ. બીજી બાબત કે તમારા નામ અમને 23 ડિસેમ્બર થી લઈ અને બીજી તારીખ 2 જાન્યુઆરી સુધી મળી જવા જોઈએ,
ઓકે ઓકે, એટલે કન્ફર્મેશન તમારું નક્કી કરવાનું કે નામ લખાવાના, તમારો ભાગ લેવાનો જ નથી લેવાનો, એ બાબતનું કહી દેવાનું રહેશે.
બરાબર? હા, અને એ વોટ્સએપ મેસેજ જ કરવાનો રહેશે.
હા
જે ફરીથી નંબર બોલું છું, 9099505769, 9099505769,
હા, 80
8980 8 79
7 23
23
39 89 80 79 23 39.
39. એટલે હા, આ જ નંબર ઉપર તમારે નોંધાવવાનું રહેશે. બીજા કોઈ કે મિત્ર કે કોઈના દ્વારા નોંધાયેલી પ્રવૃત્તિ માન્ય ગણવામાં આવશે નહીં.
હા, બીજું કે ખાસ કરીને એ જ રાખો, ધ્યાન રાખો કે પોતાના નંબરથી જ તમારે પ્રસ્તુતિ મોકલવાની રહેશે કે નહીં કે એક નંબરથી તમે ચાર પ્રસ્તુતિ મોકલશો તો નહીં ચાલે. એક નંબરથી એક જ પ્રસ્તુતિ આવવી જોઈએ. જો કદાચ બની શકે કોઈના એમાં ત્યાં આગળ કે ઘરમાં એક ફોન હોય અને ચાર પ્રસ્તુતિ મેમ્બર હોય ભાગ લેનાર, તો એ નહીં ચાલે, કારણ કે એક નંબર જો થી પર એક જ પ્રસ્તુતિ આવવી જોઈએ. બરોબર કિશનભાઈ, તમારું શું કહેવું છે?
બરાબર છે.
કે પછી કોઈ તમારે કોઈ છૂટછાટ આપી અંદર આપી છે તમારે
એક નંબરથી એક પ્રવૃત્તિ આપીએ, બની શકે એવું કે બ્લાઇન્ડ હોય, બરાબર છે.
પ્રસ્તુતિ? હા બોલો એક
પણ એ અત્યારે તો સ્વાભાવિક રીતે બે મોબાઈલ તો વાપરતા જ હોય છે, પણ એક મોબાઈલ થી બે જ પ્રવૃત્તિ રાખે જીતુભાઈ આપણે.
હા ચલો, બસ આપણે બે રાખીએ, કારણ કે આમાં શું થશે, આમાં મેં કેમ બોલ્યો કે આપણે નોર્મલની સ્પર્ધા આપણે લેવા પ્રસ્તુતિ લેવાના છે, એટલે પ્રસ્તુતિ નોર્મલ શું કરશે કે એક નંબરથી ચાર પ્રસ્તુતિ મોકલશે એ લોકો.
પણ તો આપણે બાકાત કરી દેવાના ને એને ડિસ્ટર્બન્સ કરી દેવાનું.
હા હા, ચલો, જો આપણે મિત્રો કિશનભાઈ કીધું એટલે આપણે બે પ્રસ્તુતિ રાખીએ છીએ. એક નંબરથી બે થી વધુ પ્રસ્તુતિ આવશે તો એનું યુટ્યુબ પર શું ત્યાં આગળ પર નામ અમે લોકો કાઢી દઈશું.
બરાબર છે.
હમ.
અને પ્રસ્તુતિ તારીખ 8 જાન્યુઆરી સુધી અમને અમારા વોટ્સએપ ઉપર 12 વાગ્યા, રાત્રે 12 વાગ્યા પહેલા મળી જવી જોઈએ.
હા, બસ.
અને એને 9 તારીખે અમે એને અપલોડ કરી દઈશું અને 9 ફેબ્રુઆરીએ તેનું રિઝલ્ટ મળી જશે. ત્યાર પછી અમે શું કેટલે શું રકમ છે, ઇનામની પ્રાઇસ શું છે એ જાહેર કરવામાં આવશે.
હા.
મળશે સારી એવી, પણ અત્યારથી અમે જણાવતા નથી.
હમ. નથી નથી, બરાબર છે.
જે બાબતે સદવારે નોંધ લેશો.
બરાબર છે.
તો જીતુભાઈ, અહીંયા આપણે વિરમીશું
તો મળીશું કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મને જીતુ સોલંકીને અને મારા મિત્ર કિશનને રજા આપશો.
અને કિશન ગોહિલને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.